ખંભાત નગરપાલિકા બોર્ડ બજેટની સામાન્ય સભા તોફાની બની હતી, ત્યારે સભામાં રજિસ્ટરમાં સહીઓ નહીં કરવા દેવાની બાબતોને લઈને મહિલા સભ્યો કર્મચારીઓ વચ્ચે ઝપાઝપી થતા સમગ્ર મામલો ગરમાયો હતો. ખંભાત નગરપાલિકા બોર્ડ બજેટની સામાન્ય સભા તોફાની બની હતી, ત્યારે વિપક્ષે સફાઈને અણઘડ, વહીવટી ચીફ ઓફિસર ચોર હે ચોરના નારા લગાવવાની પાલિકા ભવન ભજવી મૂકી દેતા ટોક ઓફ the town વિષય બની ગયો છે. સામાન્ય સભામાં એજન્ડા નોટિસમાં ગત બોર્ડનું પ્રોસેસિંગ મંજૂર કરવા અને નાણાકીય વર્ષ બે હજાર પચીસ બે હજાર છવ્વીસનું બજેટ મંજૂર કરવા પાલિકાના વિવિધ કમિટીના ચેરમેન અને સભ્યોના આવેલા રાજીનામાની ચર્ચા વિચારણા કરી નવી કમિટીના સભ્યોની નિમણૂક કરવા બાબતનો સમાવેશ કરાયો હતો. ગત નવેમ્બર બે હજાર ચોવીસમાં ખંભાત પાલિકાના કાઉન્સિલર હોદ્દા પરથી રાજીનામું આપેલા ભાજપના જ પાંચ મહિલા અને એક અપક્ષ હાલ કાઉન્સિલર હોદ્દા પર હોવા છતાં બોર્ડ મિટિંગમાં હાજર રહ્યા હતા અને બોર્ડ મિટિંગમાં હાજરી પત્રકમાં સહી નહીં કરવા બાબતે ખંભાત પાલિકાના ક્લાર્ક સાથે કરી ઝપાઝપી હતી.
છ મહિલા સભ્યો છે જે સસ્પેન્ડ થયેલા છે, જે ગેરલાયક થયેલા છે, એમને જબરજસ્તી બોર્ડ મિટિંગમાં હાજર આવ્યા અને મારી બાજુની જે સસ્પેન્ડ થયેલા છે ઉષાબેન, એમને મારી ખુરશીમાં બેસી રહ્યા. અમે એ લોકોની જે મહિલાઓ હતી એટલે એમની અમે પેલી એ રાખી હતી, તો પણ એ લોકોએ આજે બહુ જ હોબાળો કર્યો નગરપાલિકામાં. અમારા નગરપાલિકાના કર્મચારી હેડ ક્લાર્ક ચેતન માસ્ટર ઝૂંટવી લઈને એમને મસ્ટરમાં સહયોગ કરી, સહયોગ કરીને એને હાથ ચાલાકી અમારા ચેતનભાઈ સોની પર કરી અને ચેતનભાઈ સોની જે થયું છે એને લીધે અમારા કર્મચારીઓ નગરપાલિકાના બધાએ નો એક જ અવાજ છે કે ભાઈ કે જો આવું ફરીથી ના બને એટલે આપણે ફરિયાદ કરવાની છે અને અમે એની પર ફરિયાદ કરીશું. અને આવું તો બિલકુલ ચાલે નહીં, કારણ કે બિલકુલ ગેરલાયક એ લોકો સસ્પેન્ડ થયેલા છે તો પણ જબરજસ્તી આખું બોર્ડમાં હોબાળો મચાયો એ બહુ ગેરવ્યાજબી છે.
એ જે સભ્યોશ્રીઓ હતા એ લોકોએ પોતાના લેખિત રાજીનામા પ્રમુખશ્રીને જે તે ટાઈમે સુપ્રત કરેલા. અધિનિયમ કલમ પાંત્રીસ પ્રમાણે જ્યારે પણ લેખિત રાજીનામા પ્રમુખશ્રીને સુપ્રત થાય છે એ સ્વીકાર્ય ગણાય છે. તો કલમ પાંત્રીસ પ્રમાણે જે પણ કાયદાકીય કાર્યવાહી મારે કરવાની રહેતી હતી મારા હોદ્દાના રૂએ એ તમામ કરેલ છે. એમાં એમાં કોઈ એવી કોઈ પ્રક્રિયા પેન્ડિંગ નથી જેથી એનું કોઈ બીજું કોઈ અનુવાદન થઈ શકે.
પૂર્વ ઉપપ્રમુખ ઉષાબેન બારૈયાએ પાલિકાના ક્લાર્કને માર માર્યો હોવાનો વિડીયો વાયરલ સોશિયલ મીડિયામાં થયો હતો. સભ્યના ગત નવેમ્બર ચોવીસમાં ઘટના અંગે ખંભાત પાલિકા કર્મચારીઓએ ભેગા મળી પૂર્વ પાલિકા મહિલા ઉપપ્રમુખ ઉષાબેન બારૈયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવાનું કર્યું નક્કી હોવાનું જાણવા મળ્યું હતું. સભામાં કુલ અઠ્યાવીસ સભ્ય હાજર રહ્યા હતા. જોકે બોર્ડમાં રાજીનામા આપનાર છ મહિલા સભ્યોએ હોબાળો મચાવ્યો હતો, પરંતુ શરૂઆતમાં પાલિકાના કર્મચારી દ્વારા રજિસ્ટરમાં સહી કરવા ન દેતા મહિલા સભ્ય કર્મચારી વચ્ચે રજિસ્ટરની ખેંચતાણ વચ્ચે ઝપાઝપી થઈ હતી. અંતે રાજીનામું આપનાર છ મહિલા સભ્યએ કર્મચારીને લાફા ઝીકી બોર્ડનું રજિસ્ટર ઝૂંટવી લઈ સહિતની કરી હોવાની ઘટના ખંભાત શહેર ચર્ચાનો વિષય બની હતી. સભ્યોના વર્તનથી પાલિકા કર્મીઓમાં રોષ ફેલાયો હતો. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.